જે કાંઈ આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલું, શા માટે? આપણા પરમધામવાસી ભાવેશ કુમાર કેશવજીભાઈ ભંડેરી એમના આત્મા કલ્યાણ માટે આપણે આ ભાગવત કથાનું આયોજન કરેલું. ભગવાન જે કોઈ અહીં બિરાજમાન છે, આપણે સામે જ છે ભાવેશભાઈની આજુબાજુ, ભગવાન એની આત્માને શાંતિ આપે એવી આપણે બધાએ પ્રાર્થના કરીએ. બહુ સરસ મજાનું આયોજન. આ મંડળી જો કે ચૌટા ગામની નથી, જેટલા કલાકાર છે, વગાડવાળા હોય, રમવાવાળા હોય, બધાયના અલગ અલગ ગામ છે, કોઈ એક ગામનું મંડળ નથી. આ જે કાંઈ ફંડ થાય આપણે અહીં, જે કાંઈ પૈસા થાય અહીં, એ પૈસા આપણે જે શમશાન યાત્રાનો આપણે રથ કહીએ ને, વાહન, હા, એને માટે આપણે આ વાપરવાના છે. આપણે બધાને એમાં બેહવાનું છે ભાઈ. આ બધાએ આરામ કરીને જવાનું છે. બધાએ આપ જાણો છો કે કોઈને રહેવું નથી, બધાને વયું જવાનું છે. જેટલું પણ લેવાય એટલું હરિભજન કરવાનું છે, તન મન ધનથી. આપણે ટાઈમ પર ભગવાનનું નામ લઈ, અમને કોઈ પૂછે કેમ છે તમને, તો અમે એવું કહીએ કે કાયમ દિવાળી, કારણ કે અમારે કાયમ આનંદ જ કરવાનો હોય. ભગવાને મનુષ્યનો અવતાર આપ્યો તો જેટલું લેવાય એટલું હરિનામ. આપણી પાછળ આપણે કોઈને નડીએ નહીં, આપણી પાછળ કાંઈ કરવું ન પડે, એટલું આપણે કરી લેવાનું. શાંતિ જાળવો, એકદમ અવાજ આવે, બહુ અવાજ આવે છે, શાંતિ જાળવો. હવે આપણે જે કાંઈ ફંડ થાય એ આપણા માટે જ વાપરવાનો છે. શમશાન યાત્રા આપણી નીકળે અને જે વાહન જાતું હોય એના માટે આ પૈસાનો ઉપયોગ કરવાનો છે. તન મન ધનથી જે કાંઈ આપવું અહીંયા જ રહેવાના છે પૈસા બધાય. પરમધામવાસી ભાવેશભાઈ કુમારભાઈ કેશવજીભાઈ ભંડેરી એમના આત્મા કલ્યાણ માટે જે કાંઈ હરિભજન આપણે કરીએ, મનોમન પ્રાર્થના કરી એને અર્પણ કરશું. આપણા ઈષ્ટદેવ કૃષ્ણને યાદ કરી અને એક બે કીર્તન હું બોલું, આપણા દેશી કીર્તન, ત્યાર પછી આપણે કાનગોપીને બોલાવશું. ગામડામાં ગવાતા આપણા કીર્તનો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. નો અવાજ નો આવ્યો જરાય. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગૌ માત કી, પ્રાણનાથ પ્યારે કી, હનુમાનજી મહારાજ. હવે બરાબર. આપણા ગામડાની અંદર કેવા કેવા કીર્તનો ગવાય એ બધાય તમને હું સંભળાવવાનો છું. હા, હે વાહડીએ વલોભતી નવલખ ધેનુ મારા નાથ, એન ફેરાણ જીવાન હરે તે દિસુ મન લે તો સાંભળો, એનો ફેરાણ જીવન હરે તે દિસુ મન લે તો સાંભળો.
સાથે જેનું સારતા અને હારે ગાતા ગીત, પણ પુરા એ ભવની પ્રીત. અરે તો સમય વિસરી ગયો સાંભળા, એમ પુરા ભવની પ્રીત. અરે તે તો સિદ્ધને વિહારી સાંભળા.
હે વનરા અરે વિઠ્ઠલનાથજી રે.
વન રાવણની સંગે વિઠ્ઠલનાથજી રે.
વન રાવણની સંગે વિઠ્ઠલનાથજી રે.
વન રામ વિઠ્ઠલનાથજી.
હો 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 હો. અરે રાસ વિલાસ વાલે કીધો પરમ પાર જો.
અરે રાસ વિલાસ વાલે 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 કીધો પરમ પાર જો.
હો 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 હો. અરે રાસ વિલાસ વાલે કીધો પરમ પાર જો.
અરે રાસ વિલાસ વાલે.
રાખવી રાખવાલે કીધો પરમા જો.
જમુનાજીને કાંઠે કદમના રે ઝાડવા રે.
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 હો હો હો. અરે ઝૂમી રહ્યા છે વાલા, જલ પરવર છે ફૂલ જો.
અરે ઝૂમી રહ્યા છે વાલા, જલ પરવર છે ફૂલ જો.
ઝૂમી રહ્યા છે વાલા.
નટવર કાનો રે, કાનો રામે છે મારી મેરમાં. એ નટવર કાનો રે, કાનો રામે છે મારી મેરમાં. તો બોલી રે તુને હે તુને આલારી હાથી રામ પિતા, એ હાથી રાનો આન પેલા મારા નવાને લગડો આયો રે જમુના દેવકીજીને વાલો જરા બલિયા, દેવકીજીને વાલો જરા બલિયા. નદિયા ડેલના વેલડો આયો રે જમુના તીરે.
Hello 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 hello.
આમાં બાસ આપો ને યાર. હાવ
Hello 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 Dilipbhai.
આમાં જરાક બાસ આપો ને યાર, હાવ હાદું.
Hello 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 hello.